Hello students, good evening and welcome back to GOPAL STUDY CIRCLE. Students, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ 9 અને વિષય છે ગુજરાતી, જેમાં કવિતા નંબર 17 છે, જેનું નામ છે મારા સપનામાં આવ્યા હરિ. શું છે કવિતા નામ? મારા સપનામાં આવ્યા હરિ. આ કવિતાના લેખકનું નામ છે રમેશ પારેખ. શું નામ છે? રમેશ પારેખ. તેમનો જન્મ થયો હતો 27/11/1940માં અને તેમનું અવસાન થયું હતું 17/5/2006માં. કોનો? રમેશ પારેખજીનો. રમેશ મોહનલાલ પારેખજીનો જન્મ અમરેલીમાં થયો હતો. તેઓ વ્યવસાયે જિલ્લા પંચાયતમાં એક ક્લાર્ક હતા. ક્યાંક, તવ, ખડી, સનન, ખમ્મા આલા બાપુને, મેલા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બાલસાક, સ્વગત, પલ્વ, ચશ્માના કાચ પર એ એમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. કાળ સાચવે પગરાખ અને મન પાંચમના મેળામાં એમના મરણોત્તર સંપાદનો પણ છે. છ અક્ષરનું નામમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ શું છે? થઈ ગયેલી છે. શું પછી એમની કવિતા ગ્રંથ છે હાઉ ચી દે તારી, હપલક લપલક, અજબ ગજબનો ખજાનો તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. કોના? રમેશ પારેખજીના. સગપણ એક ઉખાણું છે, સૂરજને પડછાયો હોય એ એમના નાટકો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પારિતોષિકથી તેઓ સન્માનિત પણ થયા છે. તો આપણે પહેલા પેરેગ્રાફમાં રમેશ પારેખજી વિશે માહિતી પ્રાપ્ત કરી કે તેમણે કઈ કઈ કાવ્ય ગ્રંથો, કયા કયા વાર્તા સંગ્રહ અને કયા કયા પાઠ લખ્યા હતા તેના વિશે આપણે જોયું. આ જે સેકન્ડ પેરેગ્રાફ છે એમાં આપણે જોઈશું કે આ કવિતામાં આપણને શું કહેવા માંગે છે. કવિતાનો સારાંશ આપણે સેકન્ડ પેરેગ્રાફમાં ભણીશું. તો મારા સપનામાં આવ્યા હરિ રચના રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી પસંદ કરવામાં આવ્યું છે. આ ઉર્મી ગીત છે અને એમાં પ્રભુ પ્રેમમાં બાવરી બનેલી ગોપીના મનોભાવો રજૂ થયા છે. ગોપીના મનના જે ભાવ છે તે આ ગીતમાં રજૂ કરવામાં આવ્યા છે. ગોપીને ભાસ થાય છે, એટલે કે આભાસ થાય છે કે એમના સપનામાં આવેલા હરિએ એમને બોલાવ્યા, એમને ઝુલાવ્યા, એમને વહાર કર્યા, એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. એવું કોના મનમાં થાય છે? ગોપીઓના મનમાં આવું થાય છે. કૃષ્ણ જેમ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. ગોપીની કૃષ્ણ પ્રત્યેની પ્રીતિની તીવ્રતા ત્યાં સુધી પહોંચે છે કે કંસાર કરવા મૂકેલા અંડામાં ઓળી દીધો મેં સંસારનો એકાત્માનો ભાવ અહીંયા આગળ આપણે રચાય છે. કાવ્યના અંતે આવતો હરિનો ઉદ્ગાર અરે બાવરી માં જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકાને હરિનો ઉત્તર મળી જાય છે. સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું પણ મિલન હોય એવી ભાવદશા આ કાવ્યને નવી ઊંચાઈ આપે છે. એક રાગમાં કાવ્ય આપણે ગાવાનો પ્રયત્ન કરીએ તો, મારા સપનામાં આવ્યા હરી મને બોલાવી ઝુલાવી વહારે કરી, મારા સપનામાં આવ્યા હરી મને બોલાવી ઝુલાવી વહારી કરી, સામે મલકત મલકત ઊભા મારા મનની દ્વારિકાના શોભા, સામા મલકત મલકત ઊભા મારી મનની દ્વારિકાના શોભા, મારા આંસુને લૂછ્યા જરી રે મારા સપનામાં આવ્યા હરી મને બોલાવી ઝુલાવી વહાર કરી, મારા સપનામાં આવ્યા હરી. આંધન મેર્યા તા કરવા કંસાર એમાં ઓળી દીધો મેં સંસાર, આંધન મેર્યા તા કરવા કંસાર એમાં ઓળી દીધો મેં સંસાર, હરી બોલ્યા રે અરે બહારી મારા સપનામાં આવ્યા હરી મને બોલાવી ઝુલાવી વહાર કરી. શબ્દ સમજી જોઈએ તો બાળકો, એમાં મલકત મલકત એટલે મન મન હાસ્ય, આંજન એટલે રસોઈ કરવા તૈયાર માટે મૂકેલું ગરમ પાણી અને કંસાર એક પ્રકારનું મિષ્ટાન હોય છે. આપણે ગુજરાતી છે તો ગુજરાતીનું એક મિષ્ટાન છે દાળ ભાત શાક અને કંસાર. આપણે જ્યારે પરિવારમાં કોઈ પણ સારો પ્રસંગ હોય ને તો કંસાર હોય હોય અને હોય, અને કંસારમાં ઉપર ઘી મૂકવામાં આવે અને ઘીની ઉપર દળેલી ખાંડ અને પછી ચોળીને જે ખાઈએ છીએ એની જે મીઠાશ છે એ આપણે સૌ જાણીએ છીએ બાળકો. શોભા એટલે કહેવામાં આવે છે પ્રાંતનો વડો, એટલે કે અહીંયા આગળ ભગવાન શ્રી કૃષ્ણ છે. મેરિયા એ ગુજરાતી વર્ડ છે, એનું સરળ ભાષામાં રૂપાંતર કરીએ તો મુખિયા થાય. બાવરી એટલે બેબાકરી બની ગયેલી, વ્યાકુળ થયેલી બાવરી બની ગયેલી. હવે આ કવિતાનો સારાંશ આપણે સમજીએ સારી રીતે. મારા સપનામાં આવ્યા હરી મને બોલાવી ઝુલાવી વહારી કરી, એટલે કે અહીંયા આગળ ગોપીના મનમાં એવો ભાવ રજૂ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ એમના સપનામાં આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ એમના સપનામાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ એમને બોલાવ્યા, એમને ઝુલાવ્યા અને વહાલ કરી, તેમની સાથે વાતચીત કરી, તેમની સાથે પ્રેમગીત નૃત્ય પણ કર્યું. સારી મલકત મલકત ઊભા એટલે કે તેઓ ઊભા રહ્યા હતા અને મારા મનની દ્વારિકાના શોભા મારા આશાઓને લૂછ્યા જરી. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણની વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ માયાવી સ્વરૂપ ધારણ કરનારા હતા, તમે તો જાણો છો.
હવે તમે જાણો, ભગવાન શ્રી કૃષ્ણની સહસ્ત્ર રાણીઓ હતી. કેટલી હતી? સહસ્ત્ર, 16,000 રાણીઓ હતી. યસ યા નો? યસ. હવે 16,000 રાણીઓ સાથે એક ભગવાન શ્રી કૃષ્ણ બધી રાણીઓ સાથે કેવી રીતે સમય વિતાવે? પણ આ ભગવાન શ્રી કૃષ્ણનું માયા સ્વરૂપ એવું હતું કે દરેકે દરેક રાણીઓ સાથે તેઓ હાજર રહેતા હતા. દરેકે દરેક ગોપીઓ સાથે વૃંદાવનમાં જ્યારે રાસ રચાતો હોય ને, તો બાળકો તમે જોજો, આ વૃંદાવનમાં રચાયેલા રાસમાં દરેક ગોપી સાથે એક એક શ્રી કૃષ્ણ જોડાયેલા હતા. અને ભગવાન શ્રી કૃષ્ણની માયાવી શક્તિ જ હતી જે દરેક ગોપીઓને શું કરતા હતા? ખુશ રાખતા હતા, કોઈને પણ નારાજ ન કરતા હતા, કોઈનું પણ મન લુભાવતા હતા નહીં. એ પ્રમાણે આપણને અહીંયા દર્શાવવામાં આવેલું છે. એટલે કે જે રીતે એક ભક્તને શું હોય છે? ભગવાન પ્રિય હોય છે, એટલે તે ગોપીઓને પોતાના કૃષ્ણ અતિશય પ્રિય હતા. એવું કહેવામાં આવે છે કે એક સરળ ભાષામાં સમજાવ્યું કે અહીંયા ગોપીઓ શું છે? ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં એટલા બધા પાગલ થઈ જાય છે કે એમને પોતાનો સંસાર ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અને ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં સમર્પિત કરી દીધો હતો. એમને હવે જીવનમાં કાંઈ જ જોઈતું નથી. એ બધું સમર્પિત ભાવ અહીંયા આગળ જોવા મળે છે. અને છેલ્લા શબ્દોમાં કહ્યો છે, આંધણ મેલ્યા હતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરી બોલ્યા અરે બાવરી. એટલે કે કંસાર કરવા માટે મૂક્યું હતું આંધણ, બરાબર? અને એમાં ગોપીઓ કહે છે કે મેં મારા આખા જીવનનો સંસાર આમાં ઓળી દીધો છે. શું કર્યો છે? ઓળી દીધો છે, તેવું ગોપીઓ કહે છે. સાચે ભગવાનની જે લીલા છે એ અત્યંત ન્યારી છે, પ્યારી છે અને રોમાંચક છે, જે આપ સૌ જાણો છો, બરાબર? I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. આપણે ગોપીઓ તો નથી, પરંતુ આપણે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો છે, બરાબર? અને ભગવાન અને ભક્ત વચ્ચે જે પ્રેમ છે, બરાબર, તેને કોઈ શબ્દો દ્વારા આપણે ઉલ્લેખી ના કહી શકીએ, બરાબર? જે નિરંકુશ છે, તેના પર કોઈ અંકુશ ના હોય, એટલી સીમાની પાર છે આપણી ભગવાન પ્રત્યેની ભક્તિ અને ભગવાન પ્રત્યેનો જે પ્રેમ ભાવ છે, બરાબર? ઓકે, જ્યારે પણ તમારા આંખમાંથી સાચુકડા આંસુ નીકળે ને, તમારું મન અંતર્મન ઘણું ચળોકાઈ જાય, એટલે કે તમે ઘણા દુઃખી હોય ને, તમારા મનમાંથી એક પણ જો હૃદયમાંથી એક પણ દુઃખી ભાવથી તમારા આંખમાંથી એક પણ આંસુ નીકળે ને, તો જોજો ચમત્કાર જરૂર થશે. ભગવાન તમારા આંસુ લૂછવા માટે જરૂર આવશે અને તમારા અંત મનની ભાવના તેઓ જાણે છે, સમજે છે. ઓકે, એમાં કહેવું છે સર્વજ્ઞ ઈશ્વર આ દુનિયામાં સર્વત્ર હરેક જગ્યા પર ઈશ્વર છે અને ઈશ્વરથી સર્વશક્તિમાન આ સંસારમાં કોઈ જ નથી. ઓકે, I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this work, and please like, share and subscribe this video. Thank you.